બા, મારા પપ્પા આવે, બીજા પણ મહેમાન આવવાના છે. કોણ મહેમાન આવવાના છે તમને કહું તો હું હવે અમારા ઘરે આવવાના છે મારા પપ્પા ની બધા વેલા પગી જાય.
વેલા હારા જોઈએ.
આજે તો લઈ લીધી મસ્ત ને મહેંદી. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે મોડેથી થોડોક બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે સંદીપ પણ વૈયા ગયા કામે, બધા હવના કામે વૈયા ગયા ને પછી નવરી થઈ ને પછી મેં બ્લોગ ચાલુ કર્યો છે. અને હા, નવરી થવાનું તો કહું ને તો આજ હું નવરી થવાની જ નથી, કેમ કે આજ છે ઘણું બધું કામ, કેમ કે પાર્લરનો છે ઓર્ડર, મહેંદી લેવાની છે, વાળ સ્ટ્રેટ કરવાના છે, આઈબ્રો બધું આજ છે ને એક ઓર્ડર છે તો એ પૂરો કરવાનો છે આજે. કાપતુભાઈ જય હો દાદા, લાઈક કરજો. શું ખાવ એ ધાણી હમ એ રમતું પણ કરે ને. અત્યારે મારા બા રમાડે છે અમારા હેતુભાઈને. કાબા જય માતાજી.
હા, જય માતાજી.
આજે તો રાતના ઉજાગરા પણ થવાના છે કાબા. મહેંદી ને ઓર્ડર આવ્યો, હાજે લેવાની છે, દિવસને નહીં, દિવસનું બીજું બધું કામ કરવાનું છે, આઈબ્રો, હા પછી વાળ સ્ટ્રેટ, એ બધું દિવસનું કરવાનું છે.
હમ હા, લેવાની.
હાજે મહેંદી રાખે એટલે આખી રાતમાં આવે ને એમ.
હમ
તો હાજે છે ને મહેંદી લેવાની છે આજ. લા લા આમ બાય આવી રીતનું છે મારા પતુભાઈનું. હાલો હવે મજા આવવાની છે આજ તમને, તો બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. એવડું એવું થઈ ગયું છે મસ્ત મજાનું. હવે ડ્રેગન ફ્રૂટ પણ હવે ધીમે ધીમે મોટું થાય છે. અને અમારી નજર એક બે ને ત્રણ, ત્રણ નજર બાંધી, એક પરેશભાઈની, એક હેતુની ને એક પતુની, ત્રણ ત્રણની છે ને નજર બાંધી છે. અને મારે ટાંકો વિસળવાનો છે એટલે ફટાફટ હવે ટાંકો વિસળવા મોટો નળ આવી જશે હારે હારે. ના છે ને ત્રણે ત્રણ ટાંકા વિસરવાના છે. ટાંકો તો વિસરી નાખ્યો પણ હારે અમારો ટાંકો તૂટી ગયો કબા.
ટાંકો તૂટી ગયો.
બાકી ટાંકો તૂટી જાય એમાં મારા બાના દાંત આવે. હા જોઈને હવે કેટલા દાંત કાઢે.
એ પતકડા લેમાં લે, ટાંકો તૂટી ગયો. સારું લે.
ટાંકો તૂટી ગયો તો ટાંકો તૂટી ગયો ને એટલે આવી રીતની સંદીપ લાવ્યા હતા ટ્યુબ, તો એ છે ને અમારે લગાડવાની છે.
આમ રહ્યા દે ને.
અહીંયા અહીંયા તૂટી ગયો છે, અહીંયા અહીંયા જરાક એવો કાબા નાથી પાણી જવે. આજે તો પકડો તો એમાં છે ને તોડવું જોઈએ. તો મેં લઈ લીધું કાતર, ટ્યુબ જેવું આવે એમ કે ત્યાં છે ને કટિંગ કરી નાખ. આવી રીતે વ્હાઈટ વ્હાઈટ છે ને ટ્યુબ છે તો ટ્યુબ લગાડી દઈએ એટલે છે ને તૂટેલું ન રહે. અને છે ને કોરો કરવો પડે ખબર તો સોટે. લગાડી દીધું બા.
ગાડી દીધી છે ને હવે તો.
મારા બાના ટાંકો તૂટી જાય એમ કીધું ને તો મારા બાના કેટલા દાંત કે બા કેમ દાંત કેમ દાંત આવ્યા હતા
તો શું કરે, ટાંકો સાંધવો પડે તો
કે ટાંકો સાંધો પડે. પણ એમાં એમ હતું કે અમે પેલા છે ને ટેમ્પામાં, તમને બધાને ખબર હોય તો ટેમ્પામાં નાખીને અમે છે ને લઈ જતા ટાંકા પાણી ભરવા માટે.
પાણી
કાબા તે વધારે તૂટી જાય ને તો તો કાંઈ નહીં, હવે છે ને સોટાડી દીધું છે, એવું હુકાવા દઈ.
તો તો તમારે શું છે કે તમે નવો લાવો.
હે નવો લાવો જો. હે મારા ભાઈ એમ કહે કે તો એમ કહે કે નવો લાવો, હા ટાંકો, એમ કમેન્ટ કરશે એ કે. તો ફેમિલી એક જરાક એવું તૂટેલું છે તો શું કરું હવે? ટાંકો લેવો લેવો વિચાર તો કરીએ, પછી લેવું મોટો લેવો જો. હે ત્રણ ટાંકા છે ને તોય ટાંકા ઘટે. બોલો. હા
ચોકલેટ આપો ને.
એટલે આ ભાઈને તો ચોકલેટ બહુ ભાવે. આ મમ્મી ચોકલેટ આપો ને. તો લગાડી દીધું છે ને, હવે પાછા મૂકી દઈએ, હુકાઈ જાય ને પછી ટાંકા ભરી લઈએ. આને છે ને ગમે ઈ કાંઈક ગળહુંદીમાં ખાઈ ગયા છે એટલે કાંઈ હેખા ન બેહે. પૂજાબેન જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
લે હા કેમ રિસર્ચ પડી? હે રિસર્ચ પડી? અને અત્યારે વાગી જશે સાડા ત્રણ ને અત્યારે મારા પપ્પાનો ફોન આવ્યો હતો તો મારા પપ્પા આવે છે અમારા ઘરે.
નવરી ના બે બે દી હોય
કેમ બેન પપ્પા આવે છે ને?
હમ
હેનો તું હું કા એ હું ખાય સફરજન ખાય એમ જઈ બેઠો.
સફરજન ખાય.
બા મારા પપ્પા આવે અરે આટો મારવા.
ભલે ને આવે. આવે.
તો આજે મારા પપ્પાને ઈ આવવાના છે અને હા બીજા પણ મહેમાન આવવાના છે. કોણ મહેમાન આવવાના છે તમને કહું? મારા બે ભાઈઓ છે ને એની પાટલા હાઉ આવવાના છે. એટલે મારા બે બે ભાભી છે, એનાથી મોટા સૌથી મોટા બેન છે ને એ આવવાના છે. સાચી વાત ને બેન?
હમ
આવવાના છે ને? તો આગળ આવવાના છે મહેમાન. હું હવે અમારા ઘરે આવવાના છે મારા પપ્પાની બધાય. તો હું તમને છે ને કહી દઈ અને તમને બધાને એમ થતું હોય કે હમણાં તો ભાઈ આવ્યા હતા, અમે ખેરમાં ગયા હતા, ભાઈ પણ અહીંયા આવ્યા હતા, હવે મારા પપ્પા પણ આવે છે. તો એનું કારણ એ બધું હું તમને છે ને આજ કહી જ દઈ. તો આગળ મારા પપ્પાની આવે છે. તો આજે તો કેવું થયું કે હારે મારા પપ્પાની ઈ આવવાના છે અને હારે આજ પાર્લરનું ને એવું કામ છે તે હું કંઈક હજી છે ને એક બેન કરાવીને ગયા છે, હજી આગળ બીજા આવવાના છે. તો હું કહીને વહેલા હાર મોકલજો, મેં કહે હારે મારા ઘેર મહેમાન આવશે. કા બેન એવું થયું ને? હારે કામ ને હારે મહેમાન આવવાના છે. કરાવો આઈબ્રો કર દો. તાર કરવો તાર આઈબ્રો કરવો. દાદા આવવાના છે એટલે ચાર થઈ ગયા. દાદા આવવાના છે એટલે ચાર થઈ ગયા ને હારે મારે હા જાય મહેંદીનો ઓર્ડર છે બધું આજ તો હારે હાર કામ છે ને મહેમાન આવવાના છે ને એક મહેમાન આયા બેસી ગયા. એ ભાઈ તમારે આઈબ્રો કરાવો એવું છે? હાલો કરના જ છે. કરવા ન કરાવાય, છોકરા ન કરાય કા. તો આગળ છે ને બીજા આવવાના છે તો ફટાફટ એને પણ હવે આઈબ્રો કરી દઉં, તમારા પપ્પાને અહીંયા પોગી જાય. મા દીકરો છે ને જમરૂ ખામતા. હા કેવું જમરૂ ખાંભું? કાશું જોડાયું દેખાડ તો કરો ભાઈ. લે લે હજી ગોતે દેખાડ ને ભાઈ જમરૂખ.
લાટ નથી, એક જ હતું.
એ લે લે એ લે લે એ લે. આને અમારે છે ને જમરૂખ બહુ ભાવે. ફાઇનલી ફેમિલી અમારા પૂજાબેન રજા પડી છે.
કેમ કરે બધા બા નાટક બહુ કરે. લે લે આમ તો. તો ફેમિલી આઈબ્રાનું કામ હતું ને મારા પપ્પાને એ પણ આવી જાય ને હું આઈબ્રો ને એવું કરતી કસ્ટમર તો વૈયા ગયા. હવે જવું છે મારા પપ્પાને મળવા, કહીને આવ્યા એ બેઠા ને હું મારું કામ કરતી, પણ કસ્ટમર આવ્યા હોય તો એને એમ તો ના કહેવાય કે હવે વહી જાઓ મહેમાન આવ્યા. તો કસ્ટમરનું કામ કરી નાખ્યું ને હવે મારા પપ્પા આવ્યા છે તો મારા પપ્પા જાય. સંદીપ એ પેલા આવી ગયા કા સંદીપ?
હા, ચાલો બધા ચા પાણી ખબર છે, મહેમાન આવી ગયા છે.
હા, કેમ કે સંદીપને વેલા હાર બોલાવી લીધા. હા, કેમ પપ્પા
હમ
વેલા હાર પગી ગયા?
વેલા હારા જોઈને
તારે મારા પપ્પા પણ આવી ગયા.
આવો આવો.
હાલો આજ છે ને બધા એક હારે ભેળા થઈ ગયા. મારા પપ્પા રજા લે છે હવે.
રોકાઈ જાવ ની વીરો સવારે નીકળે બે દી રોકાઈ જાવ.
રોકાઈ જાવ ની, રોકાઈ જાવ ની. મારા પપ્પા જાય છે જો.
રજા છે મારે ઓલા છોકરા એકલા હોય. નહીં નહીં,
હા, તો છે ને જાય છે મારા પપ્પા.
એક ઘડી એક ઘડી કઈ નહીં હો, એક ઘડી કઈ નહીં હો.
પપ્પા એ પૈસા આટવા એ બાદ આવી જાવ હો વર્ષા.
હાલો હવે.
હા, આ છે ને એ મારા ભાભી છે ને, મારા ભાભી એના હગા મોટા બેન છે.
હા હો, મને ખાવા મને ધ્યાન રાખજો.
કા સારું છે કે હવે તો વાંધો નહીં, દવાખાને જા કા. હા, આવી જાઓ પાછા. હા, તો તને છે ને ઘેર જાય. ઓ ઓ અમે આવશું આવશું. એ હા, નિરાતે ગાડી એક આવજો પપ્પા. એ હા, મારા પપ્પાની વૈયા ગયા છે હવે ઉના જવા માટે, કેમ કે અત્યારે કેટલા વાગ્યા છે સંદીપ? કેટલા વાગે?
પપ્પા
છ વાગી જશે, છ ને બાવીસ, સાડા છ.
સો વાગી જાય પછી કયા પગે એ હા તો જા ભાઈ, એ જાય પાછા મોવા. તો છે ને સુરજ ને પાછા જાય છે. સમજો કાં જવું એવું છે, જવા જો.
આને તક જાવું તો પકડ દે બધું ટાઈટ નો ઠરકે પણ
બોલો એક ઘડી વાર ઘેર બેઠે, નકર મારા પર પતુભાઈ ઘેર જ ન હોય ને પપ્પા હોય ને એટલે કા
લો જાય હવે ફરવા.
એ બાપ દીકરો તો ફરતા જ હોય એવું છે. તો મારા પપ્પા ને એ વૈયા જાય, કેમ કે ઉતાવળમાં આવ્યા હતા. હું કહું ચા પાણી પીતા જાવ કા સંદીપ? તે ચા પાણી પીવા આવ્યા હતા.
હા, અહીંયા વેટા હતા પછી થોડું કઈ ત્રણ કિલોમીટર આવતા હું ત્યાં આગું છે.
હમ અને એ કેમ આવ્યા હતા તમને કહું કે મારા મામાની છોકરી છે ને એ મારા ભાઈના પાટલા હું એને મજા નથી, એટલે છે ને એને દવાખાને લઈ ગયા હતા એને ભાવનગર.
ભાઈ ગયો સુરા.
તો ભાવનગર મારા પપ્પા એની હારે ગયા હતા કા સંદીપ?
હા, અરે જતા.
એટલે આવ્યા હતા ને બધા. હા, એટલે આવ્યા હતા. એટલે મારા પપ્પાને હવે વૈયા જાય કે અમે વહેલા હાર જઈએ ને તો વહેલા હાર ઘેર પહોંચી જાય, કેમ કે બે ભાઈ એકલા છે ને એટલે મારા પપ્પાને ગમે જ નહીં, એકલા મૂકીને કાંઈ જાય જ નહીં. પણ હવે મારા મામાના ઘરેથી કામ હતું કે નહીં એટલે ગયા હતા. કાંઈ નહીં, હવે પછી વહેલા હાર પહોંચી જાય ને આટો તો મારી જાય, બીજું તો હું નકર ક્યારે આવે કે ના ખબર. તો આજે છે ને પહેલી વાર અમારા બે ભાઈના પાટલા હું ઘરે આવ્યા હતા. મારા બે ભાભી છે ને એના મોટા બેન આવ્યા હતા, તો તમને દેખાડી દીધા. તો એ હતા મારા ભાભીના મોટા બેન. એ કેટલી છ બેનો છે, પણ પછી હું તમને દેખાડી રે ક્યારેક ક્યારેક જઈને મળીએ ને એટલે તમને હું દેખાડી બધાયનો છે ને હું પણ પરિચય પણ તમને કરાવીશ. પણ અત્યારે તો એ મોટા બેન આવ્યા હતા પહેલી વાર અમારા ઘરે એટલે વૈયા ગયા. જમી લીધું ને અત્યારે વાગી ગયા છે એટલા, અને હજી વાટ છે, કેમ કે અત્યારે અમારે મહેંદી લેવાની છે. તો મહેંદી હવે ક્યારે ઈવડા લેવરાવા આવશે, પછી કયા મહેંદી લે હે કંઈ નક્કી નથી લેવરાવા હે, કેમ કે અટાણે હે મહેંદી ઓર્ડર છે એટલે નહીં લેવાનું થાય? હા, ઓલે કે હું કીધું કે મહેંદીનો ઓર્ડર છે એટલે અત્યારે જ લેવાનું થાય ને. તો હવે રાતના કેટલા વાગે કઈ ખબર નથી. હવે એ બધા આવે ને પછી ફટાફટ પછી મહેંદી લેવા માંડીએ. આજે બેનને એ કઈના ફરવા ગયા હતા ને તો અટાણે આવ્યા. કેટલા વાગે તમને કહું? અટાણે વાગી જશે સાડા આઠ. કઈ ના ગયા હતા કા આવ્યા અત્યારે? શું લાવ્યા? નાસ્તો? એ તો એ બેઠ.
આ એપલ ડેરો સેવડો.
હા, પછી બધા ઈ કોલેજ એકલા એકલા ગયા હતા ને, મને ન લઈ ગયા ને. આજે મહેંદીનો ઓર્ડર તો હતો, પણ કેવી મહેંદી લીધી ને હાલો તમને દેખાડો. તો મહેંદી છે ને મેં આવી રીતની આવી સિમ્પલ ડિઝાઇન લીધી છે. તો તમને આ મહેંદીની ડિઝાઇન કેવી લાગી કમેન્ટ કરીને કહેજો. ફેમિલી, મહેંદી લેવાવાળા તો વૈયા ગયા અને હવે હાથ બાથ ધોવો જો, જો હાથ કેવા થઈ ગયા. અને અત્યારે વાગે કેટલા કહું? બાર વાગી ગયા કા? એવડા સેટ નવ વાગે આવ્યા હતા. હાચી વાત ને? હું ને હાથ ધોવરાવાનું બટા. ચાલો ચલો, આજે બધા હુઈ ગયા છે અત્યારે ઘરે અને મારે મહેંદીવાળા હાથ ધોવાના છે તો ફટાફટ ધોઈ નાખવાના, તો ઠંડી બહુ છે. આ બાપ દીકરો જોતો હુતા, અહીં પતો હુતો હો, તમને દેખાડો. પતો કંજો, પતો કંજો. જો પતો અહીં હુતો, અહીં સંદીપ હુતા. બાપ દીકરો હુઈ ગયા છે અત્યારે. અને હવે આજનો વિડીયો આપણે એટલો જ રાખશું ને આવી રીતની મહેંદી લીધી, કેમ કે એને સિમ્પલ જ ખાલી લેવાની હતી, બહુ ભરસક ને એવું નહોતું કાંઈ લેવાનું. તો આવી રીતે મહેંદી લેવાની હતી તો લઈ દીધી. ને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયો ગમ્યો હોય ને તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.